કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
તો મહેમાને આવેલો છે અને કાલે નહીં ફૂલાતો હટ મજૂર જ હાલવો પડશે. કાકા ભત્રીજા કાયમી તો નવરા રખડતા હોય છે આખા ગામમાં, એ નાડું અને ઘઉં બદલે તો કપાળ ઉખાડીને લાવ્યો અને ડોશી ગતું કોમે નહીં કરતી. કોમ કરવા હાદું નહીં, બે કરતા જીન હોઈજી કે હું તો નહીં કોમ કરાવતી, બધું કોમ મારે જ ભાગમાં આવે છે. કાલે એક તો માગ ઋણ પડ્યા છે અને ભરવાના છે બોરાય હજી રૂના, અને એટલી મગ્યા ઋણ પડ્યા છે ને તો એક તો વાત જ છોડો, કેટલી જગ્યા રોડોની છે. આ કપા પડ્યો અને ડોશી રહી નહીં કપાન ડોકો લઈને વાય પડે. કહું તો કે વળી કરી એક તો મહેમાન આવી ચો બે હારવાનો, ડોશી કપાન ડોકો લઈને વાય પડે. આમાં કરવાનું કહું તો કીધું મને આમાં કરાય થોડાક, આ કે મોરો ગતું નહીં કરાવતી, ડોકો વાય લઈને પડી, ડોશી હોટી લઈને વાય પડે. એક તો ભાવ ઉતરી જાય નહીં, પછી રૂ ભરાવાનું, ડોશી પછી પૈસા જો મેલ્યા શું લાયો એમ પૂછે, અને કે કે કેમ આટલા જૂના પૈસા આયા, તો હોટી લઈને હોય પડે કપા. હવે મજૂરને આદવા જ આજે હવે હું એકલો ફૂલી નહીં રખડું.
ભત્રીજા ચોરી કરવા તો નીકળ્યા છે, પણ આજ બધી માર ખવડાવી તો તો ઉડી હતી.
હા હા,
બરાબર છે.
નક્કી ના કેવરા કાકા, તમને બુહા કઈ પડવા દે.
મજી એટલે એ પેલી કર પેલા આપણે ચોપટે દોડી તું કોક સૂર્યું તો એ એને મમન માર પડતી તું પપ્પો આવતો હતો એ હાલત કઈ છે ચારી.
ઓહો, તને જો ખબર છે ચારે?
જો આટલા દર તાર પ્લાનમાં આવશો, જો હલાપુરા માર પડી તો હું આ દુનિયામાં નહીં જીખું.
હા કાકા, ખબર છે એમને ઓભળો ખરી તમે તમને ઈ દાડે માર કાચી નાક ઉપર ને નાક ઉપર કી બાસોડથી ખર છે.
બરાબર છે. ये कोई नहीं આવડે ઢીશુમ ઢીશુમ હો જાએગી તુમ સબકી ભીશુમ ભીશુમ જ્યાં પેલી બસ છોડે જ્યાં કાવડો બનાવે બરાબર છે. અને જો એલાલ પેલા તો ચોરીમાં કપડો ના એ
અને કાકા તમે આટલા આટલે આપણે ચોરી કરે પૈસા આટલા આટલા કમાશો તોય રવૈયો ખવરાય ખવરાય કરો છો યાર.
હા રવૈયા સિવાય તો ખાવું જ નહીં મૂકે.
કોઈ દાડો તમે હોટલમાં લઈ ગયા મને?
હોટલમાં જાઉં છો આ હોટલમાં તો આપણી બે એક હતા મરકુ કાકાનો હોટલ છે, બરાબર છે.
ચો આ કા કજીએ ખવાયું નહીં યાર હોટલમાં, કચી નહીં જાય, તમે ફોડવા વાય મત કરો યાર.
આપણે જઈએ, આપણે જો આ પેલા આ પેલા મરકુ કાકાને હોટલ લઈ રહી, આપણે
ચી આપણા હોટલ ચો મરખુ કાકાની છે જ
આ દિશા નહીં રહી મરકુ કાકાને હોટલ.
નહીં,
અરે આ તો બસાવો ના મારી આબરૂ નહીં રાખતો, શું કરવાનું? જો આટલા તો ચાર પ્લાનમાં હારી આવું છું, એના પર જો પોઠા પડ્યો ને તો એના પર તું તારી કાચી બેજા.
તારી તો હોય આબરૂ. કાકા પેલા પેલા તો સુરી એવી કરવી છે ને કે ઘરે બ્લેક સ્કોર્પિયો હોય, બરાબર
બ્લેક સ્કોર્પિયો અને બ્લેક ડ્રેસન પેલો આઈફોન આઈફોન આ આઈફોન અને પેલી ખાર ભી છે, ખાર એ
છે કે આઈફોન ને આઈફોન કાકા. ઓવે એટલે ખાર નહીં યાર, ઠાર ઠાર
ખાર અને પેલી ભી છે હે ડ્રેઝા ભી છે, ડ્રેઝા આઈ બ્રેઝા બ્રેઝા અરે પેલી ડોમ્બર ખુલી ભી છે, ડોમ્બર ખુલી.
એટલે ડ્રેઝા ને બ્રેઝા. ઓવે આટલા મોટા સપના મત જોવો કજી પાડશો ને તમે યાર.
હાલો તાર આપણે ભાઈ આટલો દસ પ્લેટ હારી આવું છું, એના પર જો ફોટો પડ્યો ને તો તારી કાચી બે ગોચો હાથમાં નહીં આવે.
આપણે આખા ગોમમાં આપણા દુશ્મન કેટલા હચી ગયા ખબર છે?
કેટલા ચોપટા પચીસ
જોય પાળે નહીં એને કે ચો ચોરી કરવા છે, ચો ચોરી કરવા.
હમ એમ જ
હવે આપણે મોટું શું બતાવું એમ પૂછ, પણ આપણે ચોરી કરવા સિવાય કોઈ
પણ આવડતું નથી, બરાબર છે,
તારે અને આપણે તાપની મજૂરી કરવી ચો ગમે છે?
ગાતું નથી.
કાકા વજરી
હા,
આ ચોપડું તો ભેગો થશે મુરત કરવા.
મારે મજૂરી આવશો?
ઓલી આ મજૂરી તારો ભાઈ મજૂરિયા લાગે છે.
અમે મજૂરિયા લાગે તો
ખાલી ને બેઠા બેઠા કાલે જ ફૂલવા સાતસો રૂપિયા આવજો.
હા
કાલે ફોલવાનો એક જણ રવૈયા, રવૈયાનું નામ શું આવે છે?
ઓય હંમેશા ને કોઈને મજૂરી જાતા નહીં કે મજૂરી કરતા નહીં,
આવો કે મારે કાલે રખડી જાય રૂબા.
તો હવે તમારે જોવાનું યાર.
તમારી ડોશી હાલ ઊંચી છે, હું હમણાં જ જોઈને આવ્યો છું ઓલરેડી. હે હવે કાકો પછડી બે આવ્યો ને ત્યારે અને તમે તો આવું આવું કાઢી કાલે ઉજાવે.
કાલો ફોલતો હતો.
હમ શું કરવા?
આવો કે કાલ મહેમાન આવે છે, શીરો બનાવવાનો છે, તમે આવજો બે ખાવા.
અરે અરે તારી આ ચાલ મહેમાન આવી રહ્યા છે.
પાંચ હજાર રૂપિયા આવો ને, પાંચ હજાર રૂપિયા આલો ને તો અમે આવા.
હમ
પાંચ હજાર રૂપિયા ને સાતસો રૂપિયા આવો કે
સાતસો રૂપિયા તો અમારે લોકો ઝઘડો ના ઓળે
એને આ ચેવી ખબર પડે કે પાંચ હજાર ના આલો, બરાબર?
સાતસો રૂપિયા લ્યો.
એમ તો મગજ યાદ છે.
હળો
સાતસો રૂપિયા લે, હજાર રૂપિયા હાલવાના બે ના પાંચસો પાંચસો
સાતસો રૂપિયા. હા સાતસો
સાતસો
તો તો નહીં આબુ અરજી લા પછી રાખે.
હળો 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 આઠસો આઠસો હવે આઠસો આઠસો
આ લે આઠસો બારસો મારે નહીં આબુ, નવસો મેં આબુ અરજી લા પછી બીજા હાલો
આઠસો રાખો ને, નવસો હળો ને હજાર રૂપિયા જોડો.
તો પછી તારી આ બાયાના ઊંટ પહાડી થી નીચે બરાબર છે.
હળો તારે આવે છે. અને એ જો અમે કોમ કરશે ને તો તમારી દાદાગીરી નહીં હેડે, ખબર છે?
આવો છો
હારું હારું હારું.
ચોપડીને રૂબે
કાલ પરુણા આવે છે કે ત્યાં હજાર તો હજાર હાલવા જ પડી.
હા, તમે અહીંયા ખાલી
હમ
હડો તાર
અહીંયા બેઠા બેઠા ફોલવાના જ છે કાલે.
એ તો જોઈને ઊંધા પડીને ફૂલો, જોઈને હમા પડીને ફૂલો, પણ ફૂલવાના છે.
એ તો કહો છો ને, અમે ભૂલશે. હમ બરાબર બરાબર.
પાછા તો હજાર રૂપિયા આલવા પડી, પણ રાતના ચમ ઓલે ગોતું મજૂર.
એ તો વ્યવહારે હાલવા પડે હજાર રૂપિયા ભાઈ.
આ પંખા આ પંખા ઘણું પડ્યું છે, બરાબર છે.
એ આજ હળો ને તમે. એ મારા છોકરાની છે.
એ હળગાવતા છે તો ગાડી માં જેટલા બી નરમ છે ને એટલા લોન પાડે છે, બરાબર છે.
હાલો
એટલે કદાચ તો પાછું પાછી જવાનું પાડી નોકરી તો ખાલે એક દોડા ખાલી જો છે.
હડી જુ
હજી જો પાટું તો ભાઈ જાતી.
જો
જો જો
જા પછી જાતી પાછું.
આ કાકા,
આ નહીં આબુ મજૂરી.
હાલો
આપણે છે ને ચોરી કરવાની છે કે એટલે દાદાગીરી મત હોતો નખ ને લઈ ગયો ને તો રખડતા હશો, બરાબર છે?
હમ હમ ઓવે ઓવે
હડો,
ને લઈ ગયું પાછા એમ કહ્યું તો હું.
અમારે આબુ
કોઈને આમાં નહીં આપવું.
હારો હારો
તો પછી મારે જરૂર તમારે છે, અમારે તો કરે છે, બરાબર છે.
હારો તું તમે
અમે તો આવે જ રાખે.
આ પથારી ચિયાકની ચીવી પડી.
ખાલી અહીંયા બેઠો.
હાજી મને આઉટમાં જશે. પાછળ જા પાડે, પાછળ જા.
આ મારી ફટારી છે, ઉઠો.
આ પઠાઈ મારી છે.
અલ્યા
આ દાદા પથારી ભાઈ લઈ બે વાગે તો પથારી
આ મુખે લઈ છે ને ઉકઈ.
કાલા બોલવા
નીકળવા વાળી કેટલી બજારા તારે શું કરવું?
હજાર રૂપિયા આલો છે કાલા બોલવા.
આ વાન માં નહીં હાની અમાર બગાડ અશી એના યાદી.
એ બસ કોઈ વગાડ નહીં કર્યું.
એ મોલા હે બોમ્બા લુકવાય છે.
કાકા, ઓને અમે થાપાવશે આપણે.
અરે થોડો થાપી ગયો.
હે,
અરે ટાજુ ડાળો ટાજુ થોડી, બરાબર છે.
આ શું કર્યું?
એટલે આ તો પડી જાય છે.
એ વાત કહો, તારો અમે કોઈ બગાડ્યું?
થોડી ટાજુ ડાળતા આવે કે આ મને મજા આવે.
હે કાકા, ઓનો આપણે કોઈ બગાડ્યું છે?
નહીં બગાઈ મજા લાગે.
એક કિક મારી છે
કિક માર. એ તમે કહો માં હિસ્ટ્રી કિક મારવા જો. બરાબર.
નેહારમાં વાય છે ચમ
અમારો
આ મુકઈ નું
મજૂરી રે આવે બંધ. બરાબર છે.
હા
બોમ્બા માં ના એવું પણ હવે એવું છે.
શું
આ બેન માં લઈ જાઓ એ અમા હા
કોઈ પસ્તાવ નથી જો હું એમ પાસે
એ મોલા બોમ્બા લુકવાય છે આ બે ગણા.
લુફાર કોઈ નહીં.
હા, આ ના મોમાં કોઈ નો.
એ હાલો લે, હાલો તો કોણ છે?
આ પડી રહ્યો.
એટલે નેહારની
પેલું પડી કે કઈ રિક્ષા રાખો.
રિસ્કાડી પકડવી પડે.
ભલે ભલે, હું કાલે ચેક કરતા આવું છું રૂ છે.
એટલે
જો એમ કરો ને તો એમ જ થાય.
ઉભા
શુભા શુભા ઢાજ ઉડાડજે.
આ હમણે કે પામશે ને તો કેટલા મેં પડશે હમણે હજાર રૂપિયા
કોઈ તો આબુ જ ના પડે. આ પડે કપડા જોવા દે.
બેહો
આ કેવો બોલવાનું છે? આ
બેસો હું વેણવા.
હારદેલા બે જરા.
ડોશી ચા મિલે ને તો હું ચા લેતા હો.
અરે રડા માં તો ડોશી ઘરમાં પૂરીને ઢાજ ઉડાડશે અમે, બરાબર છે.
એ ઢાજ કોઈ ના ઉડાડે, તમારે ઉડાડશે.
એ એ ટોપા અમારે તારું કામ નથી. અમે તો રૂપ બોલે ઓ તો મચ્છર કાઢે છે, ઓય દાડમ છે એ કોણ બાજુ, બરાબર છે.
વ્યાણો ના હજાર પેલો નહીં આલે કોઈ.
આ હા વેણવું જ પડશે હજાર રૂપિયા, બરાબર છે.
આ બજરી જાની જોડી બરાબર છે.
ગોબરાજી, તમે કહેતા હતી સાચી વાત.
કેવા થાય? કેમ હાચી વાત છે?
ડોશી સુટ્ટે તપેલા જીધા
બરાબર.
બરાબર છે.
હું તને તો કહેતા તો એ
કપા હોજવાડ્યો.
ઉડલીને આટલા આવતે ઉભો રહ્યો.
એ તો ડોશી શું કીધું છે?
ગોબરાજી, તમે હરખી ના મેલો.
બાપા પેલી પેલી પેલા તે મને ખબર ફોનમાં વિડીયો બતાવ્યો તો હે કે ले ले आए हो પેલો કે उसने क्या कहा, मैं एक कप चाय देना तेरे बाप ने હોટલ ખોલ રખી છે.
હા હા, તારા બાપના
છૂટો તો પેલો આમ કઈ પુડા પેલો તો ગોટા બડા મારતો મારતો બધો મર્યો.
ગોબરાજી, તમારા ડોશીનો બગીચો નહીં એમ બેઠા છો.
હે હેરથી આપણે નહીં વેણું.
હરખી ના બેહો અને વેણો.
જો જો પોપટાઈ, તમારે રૂ યાર દાબ ના કરવાનો
હા
પણ મો બેસીને રૂ ના ફોલાય, બગડી જાય.
તો એ તો બગડે બગડે વળી.
તો પછી
પણ બાર
તમારે સુખી સાહેબ નતું કીધું અમે મજૂરી નહીં કરતા. આ તો તમે એમ કીધું કે અમારે પરુણા આવે છે તેમાં અમે આ ના, બાકી અમે મજૂરી આ દાડો ઉઠી કરીને કરશે ને મજૂરી.
ઓ બેહો, હું હરખું કરી આલું, તમે બેહો. ખબર છે આ એક નંબરના ચોર છે, ચોરી જ નહીં કરે કે
અરે તારા ભાઈ છોડી નાખે ગાડી. એટલે આપણે છોડ કે છે હે.
મેં ચોરી જો કીધું તો બેઠા બેઠા બોલો, હું ઊભું ના બોલાય.
અરે હવે ઓલો શું કરશે? ઓને વળી ડોશીને કોઈ તાજુ દારવી છે હે ચપી છોડ બરાબર છે.
કાકા, આ પેલા સોડવા પડશે પોડાવા.
હે પપ્પા ઉપાયણ કરતા પોલાવ કે હરજીન પોલાઈ આવે હરજીન કરે
ઓવે,
ના ના, હું હું છું તે બોલી એટલે મને ટૂંકો મારે, હું આવું
હારો હારો
સારું જા હવે
ચારવા.
હારો હારો.
એ હો ફોલું હરખી જ ના.
હા હો હો.
પકડી જા પેલું શું પડ્યું છે?
રૂના બોરા છે અને કટા છે મોય
હે અને છોડ્યું હોય તો હે જલસા જલસા
તો થોડી ઓર મજા આવે. તો તો આપણે મહિનાની શાંતિ, હોટલમાં ખો, ગમે એમ મજા ઉડાડો.
ના એટલે શું કરશે? સેન્ડવિચ ખાવાના, સેન્ડવિચ.
સેન્ડવિચ જેવા આવે શીખ ના શેન
એટલે કે નહીં ખાધે તો ચમ એ તો આપણે બે ખાવા જવા બધી. પણ આ રૂનું શું કરશે?
તો તમાર જેવા હશે સેન્ડવિચ.
એ મારા જીવન જોઈ એ રૂનું શું કરવાનું? ઉપાડી જ લઈ જા હારું.
પણ પોપટાઈ હજી જાજી ગયા છે, એમ થોડાક ઊંઘવા જો પછી લીને હરા બરાબર.
હમ પછી લીને અને ચોખ્ખું આવે એટલે હે કેવો મોટો કઈ ના આવે. ડોશી તો પેલા આમ કાંઈ હોય ઘુમા પડી જતા લાગે ટાજ ઉજાડી કે બરાબર છે.
કાળો ભટ મોટું થઈ ગયું હતું.
હા
તમને એમ તમાર ડોશી દાડો ના ફોડે
અરે તારી કાચી મને ફોડે લે કદી ના ફોડે એ કાચી ખૂબ
ફોડે તો લગતી નાખે. ખબર છે કાકા, એક દાડો મેં કીધું નળિયા ચમ આપણે ઊંચા થાય છે, પણ
આ તો ઘરમાં પૂરી ટડપ ઢૂસ ટડપ ઢૂળ તો થોડી
ડોશી બોલ તો પૂગા કઈ
તારી ખુશી બરાબર છે.
ભરત કાકા
આ જોતા વેણ આવે છે
પોપટાઈ તો ઊંઘાઈ ગયા છે કાકા.
હે બરાબર છે.
ઓવે જો
હવે હેડ તાર હવે કે આપણે લઈને નીકળી જાય બરાબર છે.
ખાખલાન મત કરો ને, પેલો પોપટો લાગશે ને તો બે બે લાકડીઓ પડશે. ખબર છે પેલા કૂટ્યા હતા અને એમાં તમારું નાક ઈચ્છુક છે ને એ પાજુ પર હતું.
મોટો કાંટો જોઈને ત્યારે પેલો પડ્યો ને ઈશો પાડી પેલો કાંટો લાય.
મારે તો હું કાકા બે ઉપાડી ગયો.
બે બે લાય, બે બરાબર છે. એક બીજો લાય. અલા એ ઉપાડતી અલા બે બે રોટલા ખોય છે, ઉપાડી નહીં કરતો.
કાકા
આ મારે
આ મૂર્ખો સાવો કરો. કાકા તમે આટલું ખોસો શું કરો છો?
અલા કાંટો કેટલો વજન વાળું હતું, શું કરવાનું?
આ
બારી
બે લીધા છે
બરાબર.
ભરત કા પેલું કોણ? એ તો ગાય પીસે.
કૂતરું છે, કૂતરું બરાબર છે. આ
વજન તો છે હો કાકા.
તારા કાકા છે બે બે પડાયા છે, બરાબર છે.
એમ તમે તો ખા ખા કરો કાકા, હું ખાતો નહીં, ઓછું ખાઉં. પાછો પેલો પોપટો થયો ને હમણાં તોડી નાખશે આપણે.
લે લે કાટો ના મોટું લાવ્યું.
લે આ આ પકડી ગયો બે બે. અરે લે આ પકડી ગયો.
બે બે મૂકી અહીં કપડી હેડે હવે કેમ
અરે આ લો મને ઉપડાવશે ને તમે પણ પૈસા હું એવા લે હો.
આપણે બે ભેગા નહીં રહેવા.
આ
આ કયો સારો આવ્યો?
આ હું લઈને આયા વાત તમે
ચોરી કરીને ચો આયા?
તારે
ચોરી નહીં કરી, આ મારા ખેતરમાં પડ્યું હતું એટલે અમે લઈને આવ્યા પોઈન્ટ પડતા હતા.
આમાં હેરો ગયો આયા હવે જેના આવે
ના, એ તો પોપટાઈ કરતા અમે પાથરા રૂવેણી અમારા ક્ષેત્રમાં જતા અમે
આમાં હેરો ઓય આવ્યું છે.
હા
જોય
અરે લઈને ગયા ના કે
આ ઓય આમાં પાસે જ આવ્યું છે.
એટલે આમ કોક સમજાવી પડે છે. અરે ઓગળ્યું ખુશી કાઢી માટી વાળી બરાબર છે. સારો મૂર્ખ. અરે હાવ છે એક નંબરનું ચકરી લાગે છે મને. અરે પેલા અમે મરખાન મેં ભાગી નહીં આવ્યું એટલે ઇન્સિડન્ટ છે જાય.
હોવો હો હો હવે હવે બે
હા હા હાલો
નેરો તાડો
હા હો હો લઈ ગયો હો
તારે
એ હા
તપાસે શું કરશે?
નમો.
અમે ઓર પાડે છે હવે બધો માર્કેટમાં જઈ બરાબર છે. એટલે પથરી જા, પથરી જા, તને વજન નહીં લાગતું?
યાર વજન લાગે પણ ક્યાં કરે કરે તો કરે ક્યાં, ચોરી તો ઉઠાના પડતા.
હા હા. और जब भी ऊपर वाला देता है तो झप्पड़ फाड़ के देता है, और नहीं देता है तो तारा तारा काका धोखा फाड़ के देता है.
એક તો ગાડી આવા રોડ પર જ જઈ
મારે એ વાર બધા એ
કાકાને ઉપાડવું ચોર્યું.
તારો કાકો એની ફીર છે, બરાબર છે.
અરે
એટલે મૂંઝો મર્યો, બરાબર.
બે કાકા તમે યાર હમણે પેલા પાંચસો રૂપિયા હારો હમણે મેડચી બીજી ભાજી ને તો ચેટલા અમે બેસો.
હા પાંચસો રૂપિયા નહીં વધારનું છે, પાંચસો રૂપિયા નહીં.
ઉપાડો ઉપાડો.
હે
આ બારે એટલે આ તો ઘણો વજન છે ભત્રીજા, ઓલો ઘણો વજન છે, બરાબર છે.
હું હમણાં હું થાપાવ એટલી રીસ સડા છે મને.
એટલે હવે ફોન પાડી લઈ જાવ.
શેખ મૂર્ખો.
હવે રોડ ઘણો હાલે છે. કોઈ નથી પાર કરતો, હું નતો કહેતો કે હું પેલો નહીં પાર કર્યો, કોઈ નહીં પાર કર્યો. હે હું તો થાકી રહ્યો,
હા સડ્યો.
બરાબર છે, પણ કરે તો કરે ક્યાં?
હમણે ઘરે હમણે
બરાબર છે. તમને તારો કાકાને કમજોરી છે, બરાબર છે.
તો કમજોરી ડોશીની માર ખાઈ ખાઈને કમજોરી આવી.
ડોશી તો મારી માર ખાય, ડોશી માર નહીં ખાવે, બરાબર છે.
ડોશી ડોશી તમે મારો કે ડોશી તમને મારો?
હવે આ કટાનું શું કરવું પડશે ખબર? બરાબર છે, બરાબર છે.
કાકો ઉપાડીને તો હે જાય પડતા ને
એ અમાર રોડ છે.
કાકા બે બે કટો ઉપડાશે ને, પણ પૈસા એટલા જ હોટલમાં છો ને.
એ અરે કોઈ દેખાતું નથી.
પોતે ના ઊંચા છે, ઊંચા છે આ પોતે પોતે.
હા
અમે શું હા અમે રાતના ઊંચા કર્યા છો પોતે. તમે તમે અમારી બેન હા પોતે.
ચમ શું છો?
તમારે પેલા બે મજૂરી છે ને
એ તો રૂવાની રાશિ વે
હું એને મુઆ છે નહીં હોય મુઆ હેલો આના નહીં એમ પૂછવા
ચમ કાકો ભજરી રે ગયા ઓ રૂવાન દાદા
તમારે હુવાણ ને હુવાણ આ આવી ગયું અમે.
બટા
હા
ઓ બે ચાર પડે થઈ ગયો, ત્રણ પડે થઈ કોલે પડ્યું તું એ કોઈ નહીં કોઈ.
તમારે હુવાના છે એમ આમાં ના આ અમો ત્યાં બે મૂર્ખાન લઈ જાઓ અમે.
વે કાકો ભજરી ગયા સોરી ગયા મારું રો.
ઓવે આમાં ના આ હું મત લઈ ગયો આમાં આવો છે વાહ બે આમાં આ લાબો ને તો ના એ નો હેલો હા હા મોયા હો
વાહ વાહ હા હલો હલો હલો.
હાડો હાડો કાકા, આપણે મહિનાનો ખર્ચો નહીં હેરી જાય.
આ મોયા નો
એ એ ભાઈ તારે શું?
એ
આ જોઈતી છોડી લઈને આયા છો?
અમે તો અમારે પેલા હરકામ ધોઈ લઈ ભાઈ એ ગળથી લાવી
હવે ભાગે વાઈ શું લાય? હા
અહીં તમે કહો હું ફૂલી રહ્યો એટલે ટૂંકો પાડો છું.
ઈ ટૂંકો પૂકો.
તમે ઊંઘાઈ ગયા, તમે કીધું ના ડિસ્ટર્બ કરવા બાપા.
હા
ઓમ આવજો તમે.
અલા હમો જ આપે ને કે માર્યું દિન જાતો નહીં તો બરાબર. તો આ જો આ કરે છે.
હા
અમારું હું છે ને
ભલે કાકાના બરડા લાલ થતા પણ મને ઉડવા જેવો છે.
હા પેલા ઉડી જાય
બોલો
પાછળ ઉડી તમે હવે મારી કહો.
મારો
મજા આવી.
રૂ તમે ચમ ચોરીને આયા રા?
હવે નહીં છોડું.
ચમ?
હવે કજી નહીં છોડું બસ.
ચમ નહીં છોડો?
મામા ઉડી જઈ ગયો.
ઉડી ગયો.
મોય તમારે કોઈ
મારો હોય તો હાથ ના હવે.
કેમ ખબર?
જો જાઓ તમે.
ચાલ હું બાપા પથરી ચડે છે, પથરી ચડે.
પચરી ચડી નહીં જાઓ.
હા.
અને તમે કેમ ચોરી કરી કહો?
પથરી જાય કીધું તો પથરી છે. સિંહનો પંજો ના ઉપાડો તો સારી વાત રે. અને જો સિંહનો પંજો ઉપડ્યો તો લે તમે ગોચા હાથમાં નહીં આવો લે ચૂપી.
અને તમે મન મારો હે?
તો પછી કઈ મારો?
એક એક થાપે તમે
બે સિંહ પોપટો એકલો જ તમે કોલ્ડીમ ડબ્બો હાથ પર એ તો છોડજી ના દિન્યા.
હવે આ ચોરી કરશો?
ના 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 નહીં કરે. હા આવજો.
પૂરી હેડ્યા. ઓ છોકરા
ના આમાં આ- આ લાવો હવે.
ઈ વા કટર લેવા હવે.
હવે આ આ બધું ના લાવે કોઈ અમે હાવ.
ગમે એ કોઈ પડે પણ કજી સુરને ના લવડાય.
ના લાવો હવે માથા લાવશો અહીં.
કજી ને લાવો હવે. તમે કહેતા હતી હાચી વાત છે.
હું આમ ના આ ના હું આ બે તમે મત લઈ ગયો આખા બોમ્બે બોલા અંજુ છે.
તમે કહેતા એ હાચી વાત. હળો હવે કટર ઉપાડી દો હળો.
હા હવે ના- હવે અહીં લાવ.
હવે કજી ના આવડે સુર નહીં.
ના ના હા.
હાચી વાત ને?
અનુ આમાં ના યા.
તમે કહેતા હાચી વાત. હવે સુરની કજી ના લવરો મજૂરી. હાચી વાત દિનેશજી?
હા.
તમે કહેતા હતી હાસ વા- હાસ- વાત હાચી છે?
હા.
તમે કહેતા હતા કહેતા હતી વાત હાચી છે કે તમને પસ્તાવો થાય ચેડથી કે મત લઈ જો.
હા.
હવે મને સમજણ પડી સો ટકા.
હો ના
હાલો. હું સો ટકા પસ્તાવો પડ્યો. હાલો.
હા હા હવે.